એટલે આ કાકડી વેણવાની થઈ ગઈ હે, હવે તપાસ કરી આવવું પડશે, જોઈ આવું પેલા કાકડી કોઈ વેણી બેણી નહીં જતું ને, જોવું તો પડશે મારે. હા, કાકડી તો હ. ના ના, કાકડી તો રેડી હ. ઓહો, હા, લગભગ તૈયાર થઈ જાય છે બધું. કાકડી તો કમ્પ્લીટ હા, કાલ સવાર વેણાઈ જ લઉં. ઓવે, ના ના ના, રેડી રેડી, કાલ વેણાઈ જ લઈશ કાકડી. રાઈફલે રાઈફલે રાહડા રમાડે, આ ટીનુ ભાઈ આખા ગોમને નચાડે. માથા ભારે બંકો તો માથા ભારે ગાયના ગાવાનું. હવે એક કામ કરું કે ડેટી બેટી ઓટો મારતો હું, એ વેણાને સંગા સંગા વેણાઈ કાઢું. હવ અહીં રહીને તો કરું. એટલે આ ડોગરમાં પાણી તો હા નહીં, હવે પાણી નીકવાનું થઈ ગયું. ના ના ના,
લાઈન ટીનુભા ચોય દેખાતા નહીં તે હું કાકડી ખાઉં. એટલે આ મોગરો મળે એક. એટલે હા, બે બોંગરા તો બહુ થઈ ગયા. બે મોગરા ખાતો ખાતો જઉં, ટીનુભા નહીં કહું.
જાણોજી, આ હારું કાકડી સીઝન પણ આપણે ત્યાં કાકડી ખાવાય નહીં મળે, બોલો. હે, પણ કાકડી થાય છે, બોલો, પાણી કેટલું બધું આવ્યું હતું, બધાની કાકડી જતી રહી.
હું એ જ વિચાર કરું. પાણી આ તો પણ આ પેલા ગોરાડા જમીનમાં તો હશે ને.
હે, ઈ ખબર હવે. હે, અરે એ લાલભાઈ, અરે એ અરે જાણોજી,
હા,
કાકડી સંભાળીને કાકડી આગળ આવી.
મારે કાકડી તો હોમી જ મળે, ચોહી લઈને આયા?
તા
અલે પેલા ટીનોજી નામ લઈને આવ્યો.
એક કામ કરો ને, કકડો કકડો આપો ને અમને.
અલે પણ ટીનોજી નહીં, તમે જી આવો ને લઈ આવો.
હે, અરે
ટીનોજી નહીં આ
ના
તે આ ટીનોજી દેખતા તમે? હે, એવું?
ના, વાઠો વાઠો લઈને નાહી આવ્યો હું તો. હવે
અલ્યા ભલો માણસ, આજ જાવ તો અમે જ જઈએ.
હા.
જાણોજી, શું કરી જવું? હો, પેલા પેલા ચેક કરવું પડશે ટીનોજી હક નહીં, કારણ કે ઓ ટીનોજી, હા ટીનોજી ના હોય તો જ જવાનું, નકર ભૂલા ટીનોજી તને ખબર હોય ને, જેડો લઈને જ ફરે.
જવાનું જ નતા. એવું તો આપણે શાડે જોઈ લઈશું. હું શું કહું, આ ડોબાન ઝાડ નાખી છે, ટીનુજી હશે ખરા જ તું.
બાપ, હે, જોઈએ જ ખરા, કારણ કે હે ને ટીનોજી ખબર ને કેવો જેડો રાખે, બાપા બૈડો પાડી નાખે આપડા તારે.
આમ આકલા મુઢારો રાખે.
એટલે હે ને પેલા જોવાનું, ટીનોજી ના હોય ને તો
પેલા આપણે ભાઈ અહીં બહાર જોઈ લઈએ. હેડો
જોવો તા. જાણોજી, ટીનોજી દેખાતા નહીં હો.
દેખાય
હા, પેલું મારો પેલું એક કાર મૂડો પેલું લાલભાઈ, મારો મારો કકડો ખાવાય ના લે તો.
કકડો હાલે મારા બેટા.
હા, ભૂખ મારો હો નહીં.
અચ્છા તમે લઈ આવો કે એમ કીધું તો લો હું કકડો આલું એવું કીધું હોય તો.
હા, ભૂખ મારો હો નહીં, જબરો હે લાલભાઈ. હા, હેડો હવે છે ટીનોજી નહીં એવું.
અરે આ બાજુ હેડો, આ બાજુ ઉભા રહેજો. આ ઝટકા મશીન તો નહીં મેકેલું ને?
હા, જો નહીં નહીં નહીં,
કાકડી તો મારી હારી જબ્બર થઈ.
હે
કાકડી તો જબ્બર ફૂલ ના બોલો આ ટીનુજી તો.
ઓલ્યા અલ્યા મારા હારી જો તો ખરા કાકડી.
હા
હા હા,
જબ્બર. અહીં તોલો ને, આ બે ત્રણ અહીંયા તો તોલો.
એવું કરવું.
ઓહો આ લઈ લો, લઈ લો.
મારી બધી કાકડી તો હવે જબર હો.
જબ્બર થઈ કાકડી.
હે પણ ત્યાં જાણે એવું લાગે વેન લીધી હોય એવું લાગે.
હા
હે
હવે પાછો એ તો મારો બેટો નહીં થવા દેવો.
બાપા ચિંગુસ મારવાડી નહીં.
ઓહો એક કામ કરો ને, આપણે મોઘરા તોલ લઈએ એટલે ફરી આણા જ નહીં.
આ જો ને બધી જ્યાં છે. હે પણ આ તો ખાવા એટલે મોગરા છોડવા નહીં, બહુ દાડા થઈ ગયા.
હા એક કહું તાર, આ બાજુ જી, આ બાજુ, આ બાજુ.
બોલો મોણા, આ તો મોગરા હોય તો. હે
ઓહો ઓહો
કાકડી વેણી લીધી હે, ખરેખર વેણી લીધી.
આણી તો લીધી જ છે.
આ વેલા બેલા આવરા ફરી જાય જો
જોતા રહેજો. હા આવે નહીં.
નહીં તોય દેખાતો. હેડો બોલો મોણા, તમે બીવો બહુ બીવો યાર તમે તો.
અરે આ તો ભલો માણસ કશું આવાય નહીં યાર.
યો લ્યા બસ
હે
છોડી દેજો શેડા અમારા, ગજ નહીં વાગે તમારા. એ આય આય ઉભો નકા સૂટી લાકડી મારે, ઉભા રહો બે. એ ઉભો નકા મારો સૂટી, ઉભો. આય આવો, આય આવો, એટલે જાનજી તો હાહો ભલા મોણા આવો પાછા.
આવો જલ્દી. અરે ઓમ જવાનું તો તમે ઓમ ના થાય યાર.
એ એ
આવો આપણે આમ નેકળી ના જત ચાડે.
કર્મનો સંગાથી વિનુજી તારું કોઈ નથી.
અલે અલે ટીનુજી, ટીનુજી
બાર શું ટીનોજી, ટીનોજી શું વેણ્યું?
કશું ને, અમે તો અહીં આયા હતા, ફરવા આયા હતા.
અહીં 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 આય.
જબરું ભર્યું,
હે
શું જબરું ભર્યું?
જબરું ભર્યું. અલે
કાકડી ચમ વેણી તમે?
નહીં વેણી કાકડી તો વેણી
અલે કાકડી નહીં વેણી,
તમને ખબર અમારે વેણાવાની હતી કાકડી?
નહીં, નહીં આવી
અરે ખાહુન પણ નહીં વેણી.
કાકડી વેણી જ નહીં બોલ.
આ કર, આ થૂક બહાર કાઢો કાકડી, કાઢો નકા માથા મારું.
નહીં તો હમ હમ હમ
નહીં કાઢો, બહાર કાઢો, બહાર બહાર
હમ હમ હું ખાધું,
બહાર કાઢો નકા મારું. કાઢો, જો જો.
એવા માણસે ખાધેલું વાપરાવો.
એ રમ રમ નહીં ખાધી એટલે કાકડી મીકો.
અરે મેં નહીં ખાધી પણ મેં તોડી નહીં.
મેં ખાધી ખાધી તે નાખી દીધી.
અહીં મીકી દો બધી. ચલો મીકી દો, મીકી દો.
એટલે મેલદન બાપા મેલદન.
પણ ના જોડે હાથ નહીં જો.
હે
મીક મીક મીક.
અલે નહીં, અલે પણ
એ તમને લે કેટલી વાર ના પાડ્યું હે? બે જણા,
અલે પણ કકડો જ લેવાનો.
બે જણા કેટલી વાર ના પાડ્યું? કેટલી વાર ના પાડી બે જણા? કેટલી વાર ના પાડી બે જણા? હે આવવાનું નહીં મારા ખેતરમાં.
હવે નહીં આવીએ વિનુજી, વિનુજી હવે નહીં આવીએ, નહીં આવીએ ટીનુજી.
મેં કે ડોમરા ઉભો ત્યાંના સમજાય દો વિનુજી કાકડી.
ટીનુજી અલે એ અલે એ તું મારા ખિસ્સા એ ટીનુજી આ મેલું મારા ખિસ્સામાં ચમ પેલા મેં
મેં કીધું આવડા આવડા મોકરા તો નાખે, શરમ નહીં આવતી તમને લોકોને? ના ના પાડું આવી જાય
લે આ જેને તને ના પાડતો કે મોગરા નહીં વેણવા.
તો આવતો નહીં હવે ફરી નીકળો.
અલ્યા કે મોગરા વેણ લઈએ, કે મોગરા વેણ લઈએ.
ચલો બે કહું હજુ તો ઉભા રહ્યા. અમને એક તો ના ના પાડી તો આવી જઈયો પાછો.
5-25 ના ઝઘડા મારે મારો હીરો ખોવાયો કચરામાં. અલે આ એ લે, એક તો એક ના કાઢું, બીજો ચિયો આયો? ચિયો લ્યા? આ બાર આય, બાર આય, બાર આય. હજુ ખાતું ખાતું આવો પા. અલે આ કપૂરજી છોકરો, અલે તને પૂછ્યા વગર મઈક કોને કીધું તું જવાનું?
હું મારા કાકાને કઈ ના આવ્યો.
લાય કાકડી લાય, લાય મીક.
ને આટલી આટલી હાલો.
મીક મીકી દે. આપણે વળી કશું કહેતા નહીં તા.
કહું મારા કાકાને ઘેર જઈને.
કહું કહું લે જાહેર ઉપર કહું કહું વારી ઓળખતા વારી આઈ જાઓ.
હજુ હજુ મારા કાકાને ઓળખતા નહીં. ઘેર જઈને કહું બધું.
કહેવાય નહીં મને કાકડી ખાવી એમ.
ના, ઘેર જઈને કહું જ તે આજ તો.
મોકલતા તા કાકાને બી નહીં જાય વળી તા કાકો નહીં મોટા ડોન થઈ જાય. આપણે વળી કશું કહેતા નહીં તા. આઈ જાય પા કાકડું ખાવા. અડધું ને અડધું. અરે મારે મારે વેકવાની કાકડી, કઈ બધું ભેલાડી નહીં મારવાનું. શી ખબર કઈ કહેતા નહીં તા. આઈ જાય પા. બે હવા તો દેતા જ નહીં મને. હાય બાપા, તાપ એવો પડ્યો હોય ને, એક તો આ લોહી પી જાય બધાય. કાલ તો બધી વેણાઈ જ દઉં, એડમાં ભરાઈ દઉં.
હા, સારું લાઈ ખેતર બાજુ ઓટો મારી આવવા દે. આપણે હા તો બહુ પણ આવવું પડે. હા તો અને તારી હે, અને શું થયું? આમ ઊંચું જો. અરે શું થયું બોલતો ખરો.
હું કાકડી ખાવા જતો તો ટીનુ કાકા લાફો મારી દીધો.
અરે આ ટીનુજી લાફો મારી દીધો તને?
ઓવો ઓવો,
અલે આ ડોહો ચમ શેતાન બની ગયો હ?
બે ચાર દંડો લઈને આવ્યા હતા. હું કાકડી એક જ ખાધી હતી.
ના હોય
એક કાકડી ખાધી, હમણાં તો કે કાકડી તોડી નાખીને.
પતે ભજવાટ તો નહીં કરે ને એટલે મારે હોય કદાચ
હું એક છોડામાં ખાલી હું ઊભો જ રહ્યો હતો.
એવું તોય તને લાફો મારી દીધો.
એ દંડો લઈને આવ્યા કે હું મારી નાખું, તોડી નાખું કે.
તાર કાકડી ખાવી હે ને, એ શેતાન બની ગયો હે ને, પણ આજે એ ડોહા જોડે જ કાકડી લાવું.
ઓવો, લેતા આવો તમે, હું ઘેર જઉં તાર.
તું ઘેર જા, બરોબર?
હા હા,
હું કાકડી લઈને આવું. અને ડોહાન હે ને જાતે ત્યાંના કાકડી તોડી અને મને ઠેલી ભરી નાલશે.
એવું.
હા, એ કાકડી હું ઘેર લઈને આવું, એવો પ્લાન છે મારી જોડે.
હા, તમે એવું કરો. સારું,
નવેની કાકડી કરી હતી એમને, બરોબર હે ને?
દંડો લઈને પછી ચેડે પડ્યા તમારે. હોવે.
આજે એમના જાતે કાકડી તોડીને મને આલશે. આજે એમના ભેંગડા ફિટ કરીને આવું.
હા, તો તમે,
તું ઘેર જા, ચિંતા ના કરે, કાકડી લઈને જ આય.
હા, હું ઘેર જાઉં. હા હા.
શું કીધું? કાકડી એ તો આવી જાય. હું આ ડોહાએ રૂપ ધારણ કર્યું હે ને, પણ એમનું રૂપ આજે ઉતારી દઉં. કાકડી તો થાય છે, પણ મારો બેટા કોઈ ડોહો ખાવા જ ચમ નહીં દેતો. આ નહીં ખાવા દેતો ને એટલે જ મારે આ ઉપાય કરવો હ. પણ આજે ડોહા દેખાતા ને, હા બેઠા તો હ, પણ કશું વાંધો નહીં.
એ માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું
આ મારે પગલું એટલે ભરવું પડ્યું કે આ કોઈને ખાવા જ નસમ નહીં દેતા છોકરોને.
આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું.
હા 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 ભગત ભજન હો હો સમજુ સર,
આવો કપૂરજી, આવો, બેહો બેહો. ચમ આ બાજુ ભૂલા પડ્યા?
તમારે તો સોયડો ને કાકડી ને ખરું કરીને બેઠા તમે. હે
હો, આપણે તો ભગવાન માતાજીની મહેરબાની. હા,
આ સારું ઊંચું પડે હ, ઉભા રહો ને આપણે એવું લાગે તો બેહું.
અલે આ ભલો માણસ, હું ઊંચું પડે ઊંચું પડે. આવો
મારે ટાઈમ હોતો ને હોદના જવાનું થાય હ.
આવો, વાંચવા જવાનું થાય પા.
એટલે તમને ખબર જ નહીં ભલો માણસ.
ના ભાઈ,
કહો કાકડી તો હારી હ.
હા,
એ
કાકડી તો હારી હે, પણ લોકો તો હખાવા દે હે.
ચમ?
અરે તમે નહીં માનો, જે હોય તોડી તોડીને ખાઈ જાય હે.
હા હા, અરે ખાવાની વસ્તુ ખાય તો ખરા તે તાકે જો ભૂન ખાવાનો હોય. અને વાયરો ને બાયરો કેટલા બાંધ્યા તમે?
વાયરો તો બોધવા જ પડે ને.
અહીંયા જ રહો
આ અહીંયા જ રહેવાનું આપણી પથારી તા.
તેમ જ તમારે ઘેર દેખાતા નહીં લાગે.
હા,
હું કા ઘેરે વાંટો ચમ નહીં મારતા, પણ ચોહી આવો એને જ રે. હા, ઝૂંપડી બનાવી દીધી લાગે.
બસ આપણે હું ને મારી ઝૂંપડી ભાઈ અહીંયા.
હે ને, બરોબર કહેવાય. હો, શું કાકડી બાકડી ચમનું સારું હે ને ઉતારમ
તો કાકડી ઉતારામાં સારું હે, પણ ભાવ નહીં યાર અત્યારે કપૂરજી.
એવું હોય એમ? બધી તમારી જ છે કરી? હે
આ કાકડી ડેટી બેટી બધું જ ગવારાઈ કરે. હા, ડેટી કરી હે, જાર કરી, કાકડી હે, બધું આપણું જ હે.
હા હા,
પણ શું આ કાકડી થોડોક માર ખાઈ ગયો હું એમ, ભાવ નહીં ભલો મોણા.
ચમ? અરે શું વાત કરો, ભાવ નહીં ભાવ નહીં કરો.
તો શું કરું કો?
પૂરા કાકડી તો 2-2 હજારે 2-2 3-3 હજાર એવો ભાવ હ.
કાકડીનો 500 રૂપિયા ઉપર નહીં.
તા ના પાડે. હા, અરે શું વાત કરો, આ મારી જોડે બધા સેમ્પલ એ મેલી જાય, હું એમને ધંધો કરતો હશે.
હા, તમારે તો પેલો ધંધો હે ને યારનો હે ને, મને ખબર હે, પણ હું કરું, અહીં આગળ હખત નહીં આવતું ને.
હા, તમને ખબર નહીં? કાકડી, રીંગણ, દૂધી, બધી શાકભાજી.
એવું?
હા, આ શાકભાજી બધે કરે છે ને ગામડે ગામડે સેમ્પલ આલી જાય એટલે અમને ફિક્સ ભાવ જ નંદાઈ જાય.
હા, બરોબર. પણ એક કોમ કરું કપૂરજી, મારું એટલું કોમ કરેલું, હું સેમ્પલ લાવીને તમને આલું.
હા ના ભાઈ,
આવું શું કરો હો તમે?
તમે જાતે જાઓ ને પછી.
જાતે જાઉં પણ ભાવ નહીં એટલે શું કરું?
પણ તમને ખબર તો હતી કે આ ધંધો કરે.
ધંધો કરો વાત સાચી હે, પણ હવે
હા તા આ કાકડીનું સેમ્પલ આલવું હો તમારે?
હા, તમને કાકડીનું સેમ્પલ આલું એમ કહું હું.
હા તે તમે લેતા આવો, તમારે જેવી કાકડી હોય એવું.
હા, તે સેમ્પલ લાવું, તમે અહીં આગળ બેહો હો.
હા હા, તમારે જાતે જ લાવવું પડશે.
હા હા, લેતા આવું હું, ચિંતા ના કરશો.
કહેતો તો ને જાતે આજે ઠેલી ભરી નાલ છે કાકડી સેમ્પલની, આ છોકરાને ખવડાવું.
લાય ના, આ તો મારું કિસ્મતનું પોદું ચમકી ગયું લાગે. હો, આ સેમ્પલ કપૂરજી ના દઉં ને તો મારું કોમ થઈ જાય. હા, કપૂરજી નહીં તે સેમ્પલ સારું સારું કૂણો કૂણો તાલું.
બહુ થઈ ગયો આટલો. સેમ્પલ સેમ્પલની રીતે હોય, ફરી કઈ આખો કોથરો ના ભરી આલવાનો હોય કપૂરજી નહીં તે. કપૂરજી, લો કપૂરજી સેમ્પલ.
હા, લાયા સેમ્પલ હે, મેલો એ લઈ જાઉં હું.
હા હા, ચાલશે ને? જો આ સેમ્પલ.
આ સેમ્પલ તો તમારા ભઠ્ઠી હ,
શું હા,
આવું આકું બાકું આવું બુડા આવું સેમ્પલ. અરે મારે આ સેમ્પલ ચેવો આવે હ?
આ સેમ્પલ તો હારો થાય ને, જોવો તો ખરા. ભલો મોણા આવું આવું બતાવો ને તમારે તો. આ
આવું સેમ્પલ લઈ જઈ, પણ હવે વિશ્વાસ તો આવશે ને તમને?
વિશ્વાસ તો ઘર સુધી તમારા ઉપર.
જો વિશ્વાસ ના આવતો એટલે તમને એવું લાગે પૈસા રાખો, તમે એવું લાગે પૈસા લેવા. હા લો,
અરે પૈસા કપૂરજી, આ પૈસા નહીં લેવા કપૂરજી તમે.
આવા નિર્દય હમુદા, આવા નિર્દય બની જાઓ.
ના ના ના,
લો પૈસા રાખો ને તમે.
પૈસા નહીં લેવા કપૂરજી. નિર્દય ચમ બની જાવ?
હવે શું વાત કરું? નહીં, આ મારે ચોય લઈ જવું કાકડું બાકડું તમારું સેમ્પલ.
ચમ
તમે આવું રૂપ ધારણ ચમ કર્યું? પણ
શું રૂપ ધારણ કર્યું?
આ નહીં જેવી કાકડી લોકોને ખાવા નહીં દેતા, છોકરોને નહાડો, છોકરોને થાપાટીને નહાડો હો, કોઈક વડીલ ખાવા આવ્યું હોય એને નહાડો હો. આવું રૂપ ધારણ કર્યું હા કાકડી કરી એટલે તમે?
હવે હેરાન કરે એટલે શું કરું?
અરે ભલો મોણા હેરાન એટલે આ ખાવાની વસ્તુ હો, આ આની અસર શું કાકડીની ખાવાની વસ્તુ હો, તો ખાવામાં તમે ના પાડો હો.
હવે ભૂલ થઈ ગઈ, હેડો ને કપૂરજી, હવે તમે લઈ જાઓ જાઓ.
મારે ચોય નહીં લઈ જવી, પણ તમારા મારે તો હું આવતો તો મારો છોકરો રડતો રડતો મળ્યો મને.
હા, તમારો છોકરો આવ્યો તો ખરો.
આયો તો ને આ બે મોઘરા આલ્યા હતા તો અમે ઓછું થઈ જાત.
હોવા હોવા, ઓછું તો ના થાત, પણ એ રીતે કીધા વગરનો મય પેહી ગયો હતો.
એવું મન રાખે કે દરિયામાં એક લોટો પાણી ભલે કે દરિયામાં પાણી ઓછું ના થઈ જાય. તા તમારે આટલી કેટલી બધી કાકડી કરી, ઓહો હો, બે વીઘો જેવી આખી કાકડી હ.
વાત સાચી છે,
હવે એક મોઘરું કોઈક છોકરાને આલો તો એનું રાજી થઈ જાય.
વાત સાચી કપૂરજી.
હા, આવા નિર્દય ના બનશો, દિલ ખુલાસીને ખેતી કરો, ગમે તે કરો. હું તો કહો, પણ ખાવાની વસ્તુ હોય ને તો હાલવી પડે.
કપૂરજી તમારી વાત સાચી છે. હું મેં હા ને તમારા છોકરાને નહીં, લાલભા આયા તા, તે લાલભા નહીં તે કાઢી મેલ્યા મી અહીં ધકાટીને. ફરી વિનુજી આયા, જાણુભા આયા, બધાને મેં નહાડ્યા હે,
હત તમારો ભલો થાય. આ બધાને નહારી મેલ્યા. આ તો મારા છોકરાને તમે મળ્યો મને અને તાણે ખબર પડી.
બધાય નહીં તે
અને આ તમે કહો આ બધાને નહારી મેલ્યા.
આ બધા મેં કાઢી મેલ્યા.
અરે એ તો આપણા ભાઈઓ ભાઈઓ કહેવાય,
વાત સાચી કપૂરજી. હવે તમે આયા ને તો મારી આંખો ખુલ્લી.
અને ખુલ્લી જ રાખવી પડે. આવામાં આપણે દિલદાર રહેવું પડે.
ભૂલ થઈ ગઈ હવે મારી. હવે
પછી રાત દાડો અહીં ઊંઘી રહીને તમે એક મોગરું ના ખવડાવો તો એનું કશું આ જિંદગીનું એ જ નહીં, આ કરવાનું મતલબ જ નહીં ખેતી તમારે.
વાત સાચી, ભૂલ થઈ ગઈ હવે.
અને તમે એવરી ખવડાવશો ને આ કાકડી, તો તમારે જાહો જલાલી થઈ જશે.
ના ના, વાત સાચી તમારી. હવે હું એમને પણ ફોન કરીને બોલાવું છું પાછા કે આવો તમે કાકડી લઈને જ જાઓ.
હા હા, બસ એમને જો તમે હાથે તોડીને આલશો ને, એ જ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થાય.
હું મારા હાથે તોડી આલે.
આ કાકડીની પ્રગતિ શું માનો છો તમે?
વાત સાચી છે.
અને હવે આ તાપમાન તાપમાં મરવા ના પડી રહેશો. હેડો ઘેર આવવું હોય તો
હેડો ને હવે ઘેર જ આવું.
લે હેડો, કાકડી લેવી લઈ લે ને છોકરો ઓલે.
કાકડી નહીં લેવી તમારે? હા, કાકડી લઈ લો ને, લો લે હેડો, હું ચાલ લઉં હાથમાં.
ચાલો.
હેડો હેડો.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.